નમસ્કાર, Navpravah Gujarat Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિ અને ઉપખંડમાં ગણનાયક ગણેશજીની પ્રથમ પૂજા અને ભક્તિનું આધ્યાત્મિક મહાત્મ્ય છે. તેને પગલે દેશભરમાં ઉજવાતા ગણેશોત્સવનું આગવું ઐતિહાસિક મહત્વ પણ છે. વડોદરા શહેરમાં વ્યક્તિગત રૂપે તેમજ જાહેર સ્થળે હજારો ગણેશ પંડાલોમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે. તેમાંય ખાસ કરીને વડોદરાના દાંડિયા બજાર બ્રાહ્મણ સભા હોલ પાસેના આશીર્વાદ ગણેશનું દર્શન અને મહાત્મ્ય અનોખી પરંપરા જાળવી રહ્યું છે. મોરપીંછની રજાઈ ઓઢી દિવ્ય નિંદ્રામાં પોઢીને ભક્તોને આશીર્વાદ આપતા શ્રી ગણેશજીની શયન આરતી થતી હોય તેવું આ એકમાત્ર મંદિર છે અને શ્રીમંત એસીપીસી ટ્રસ્ટ સંચાલિતની સ્થાપના બ્રહ્મલીન પૂજ્ય ડોંગરેજી મહારાજ દ્વારા કરવામાં આવી હતી. ગણેશ ઉત્સવમાં સ્થાપિત શ્રીજીની શયન આરતી થતી હોય તેવા એકમાત્ર મંદિરે શુક્રવારે 56 ભોગના દર્શન કરવા હજારો શ્રીજી ભક્તો ઉમટી પડ્યા હતા. બ્રાહ્મણ સભા હોલ પાસે આશીર્વાદ ગણેશના 56 ભોગની ખાસ વિશેષતા એ રહી છે કે 56 ભોગના દિવસે વડોદરાના રાજવી ગાયકવાડ પરિવારની ઉપસ્થિતિ અચૂક હોય છે. 56 ભોગના દર્શને રાજવી પરિવાર તેમજ મહારાજાના દર્શનની પરંપરા પેઢીગત પેઢીથી ચાલી આવે છે. Navpravah Gujarat Newsના પડદે આપ પણ આશીર્વાદ ગણેશજી અને 56 ભોગના દર્શનનો લાભ લઈ શકો છો. Pradeep Soni, Navpravah Gujarat News, Vadodara.
શું ઉપદેશ છે અને ભારત વર્ષને, ભારત અને નાગરિકોને અને દર્શકોને અને ભક્તોને શું કહેવા માંગશો?
શ્રીમંત એસવીપીસી ટ્રસ્ટ સ્થાપિત આશીર્વાદ ગણેશ આ બ્રહ્મલીન ડોંગરે મહારાજ દ્વારા સ્થાપિત કરેલી સંસ્થા છે અને આવનારા દિવસોમાં ભારત વર્ષને બહુ જ કઠિન માર્ગમાંથી અને અગ્નિમાંથી પસાર થવાનું છે. જો સંગઠન કામ નહીં કરે તો કદાચ આપણે ક્યાં હોઈશું એ કશું જ નક્કી નથી. એટલે સંગઠનની બહુ જ આવશ્યકતા છે. એક બકેટ ભરીને તમે પાણી તમારા વોશ બેસિનમાં નાખો તો તરત જશે નહીં જાય. તો આટલું બધું આ માનવ સર્જિત નથી, આ માનવ સર્જિત પોલિટિકલ વિષય ચાલી રહ્યો છે. પણ જે બી સર્જનહાર છે, જે બી છે, જે પણ વરસાદ પડ્યો છે અને જે રીતે આવ્યો છે, તો એને આપણે આપણી રીતે ફાઇટ કરવી તો પડશે જ. સરકાર સરકારની રીતે કામ કરશે, પણ આપણે બી એ કામ કરીને પછી એના માટે કોઈક પક્ષને દોષ આપીને કે આપણા હિન્દુત્વને બદનામ કરીને જે હમણાં ચાલી રહ્યું છે એ તદ્દન ખોટું અને વાહિયાત વાતો છે. બસ.
અને આજના દિવસે તમે ગણપતિના વિસર્જન, ગણપતિના પૂજા પાઠ કર્યા અને આના વિષયમાં આજ વડોદરાવાસીઓને શું કહેવા માંગશો?
અમારો આ દર વર્ષનો એટલે છપ્પન ભોગ અમારે ત્યાં થાય છે. છપ્પન ભોગમાં વર્ષોથી એક નિયમ છે, મહારાજા ફતેહસિંહરાવ ગાયકવાડ સ્વર્ગસ્થ, સ્વર્ગસ્થ રણજીતસિંહ ગાયકવાડ અને હાલના રાજા સમરજીતસિંહ ગાયકવાડ એ પેઢીજાત અમારે ત્યાં છપ્પન ભોગના દિવસે રાજવી પરિવાર જ ઉપસ્થિત હોય છે. અમે એમના દ્વારા જ પૂજન થાય છે. સાથે સાથે એવું પણ બને છે ઘણી વખત સીએમ સાહેબ કે કોઈ પણ ગુજરાત રાજ્યના સીએમ હોય કે કોઈ કેન્દ્રના મંત્રી હોય એ પણ સાથે સાથે પૂજામાં બેઠા છે. એટલે પણ નિયમ એક જ છે કે ભાઈ રાજવી પરિવારના દ્વારા જ છપ્પન ભોગના દર્શન ખુલ્લા રાખવા.
અને એટલા દર્શક અહીંયા ઉપસ્થિત હતા, આને વિષયમાં?
ગણેશ ભક્તો તો પ્રભાવિત એમના ચરણોથી છે, એમના પ્રભાવથી એમના ચરણોમાં આવે છે, એમના જે કે મનોરથ પૂર્ણ થાય છે એના થકી એક વાયુ વેગે એક પ્રચાર થતો હોય છે અને ગણેશ ભક્તો ભેગા થતા હોય. અને ગણેશ ભક્તો ભેગા થાય અને પોતાના સ્વાર્થ પૂરતું જ આપણે જો ચરણોમાં જઈએ તો હિન્દુત્વનું શું, સનાતન ધર્મનું શું, તો એના પર ફોકસ કરવાની જરૂર છે. જો તમે પોતાનું જ જોશો તો રાષ્ટ્ર ક્યાં જઈ રહ્યું છે, આપણે ક્યાં છીએ, આ બધો જ વિચાર કરવો પડે.